બુરવડ ગામનો પરિવાર મેળામાં જવા નીકળ્યો અને મકાનમાં આગ ભભૂકી. સ્થાનિક રહીશોએ ઘરમાં રાખેલા પાણીથી આગ બુઝાવવાનો પ્રયાસ કર્યો. કપરાડા તાલુકાના અંતરિયાળ બુરવડ ગામના માદડિયા ફળિયામાં મહાશિવરાત્રિના પાવન દિવસે એક ગરીબ પરિવારના ઘરમાં એકાએક આગ લાગી હતી. બુરવડ ગામના માદડિયા ફળિયામાં રહેતા ડાયલુભાઈ બારકુભાઈ બગદાનો પરિવાર મહાશિવરાત્રિના મેળામાં જવા માટે નીકળ્યો હતો. તે જ સમયે અચાનક ઘરમાં આગ લાગતા જોત જોતામાં આખું મકાન પરિવારજનોની નજર સમક્ષ આગમાં ભસ્મીભૂત થઈ ગયું હતું. આગના કારણે કપડાં, અનાજ સહિતની તમામ ઘરવખરી બળીને ખાખ થઈ જતા માંડ માંડ મજૂરી કામ કરીને ગુજરાન ચલાવતા ગરીબ પરિવાર માટે આભ ફાટ્યું હોય તેવો ઘાત સર્જાયો હતો. અગનજ્વાળાઓ આકાશમાં ઊંચે ઊંચે સુધી ઉઠવા સાથે ધુમાડાના ગોટે ગોટા આકાશમાં ફેલાઈ ગયા હતા. સ્થાનિકોએ આગને બુઝાવવા માટે ઘરમાં રાખેલ પાણીને તપેલા અને ડોલ થકી પ્રયત્નો કર્યા હતા, પરંતુ તેઓને સફળતા મળી ન હતી.
હા હા, બસ જામ હા, બસ જામ.